ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો અને સ્વાગત છે નવા વ્લોગમાં. અને એને જો પાણી ચાલુ છે આપણે સવારનું વહેલા 5, 5:15 વાગ્યાનું. કેવું મસ્ત મજાનું પાણી હાલી જાય. હવે પી રેવા આવ્યા થોડાક કેરા. માઇન્ડ દોઢ વાગે તણાઈ હેલા જાય. હજી ઉપલો હે ને મિત્રો, ધોરિયો કરવાનો બાકી છે ઉપલા ભાગમાં. અને અહીં થોડાક ઘઉં વાવવાનું છેલ્લા કેરામાં, એ વાવ દે ફટાફટ. નીકળો, પાછરી પાળી નહીં થઈ જાય. જાવા દે એમને ભલે. તો મિત્રો છે ને હું લઈ આવું ઘઉં, વાવી દઈ પેલા છેલ્લા કેરામાં. લીટા કરી નાખ્યા છે, સામે કોદાળી પડી છે. હે ને ઘઉં લઈ આવો અને પછી એને વાવવા મંડી જાવ. તો કલ્પેશ લઈને આવ્યો, વાવી દેવી હવે. મિત્રો છે ને એટલે મસ્ત મજાનું શિરામણ કરી લીધું છે ને હવે મિત્રો એક આમ ફળ મસ્ત થઈ ગયું છે, પાડી લેવાનું. પોપટ પાડી જાય ને મિત્રો, નહીં ખાવા દે. હલકા છે, ખડુકરું છે, નહીં વીડિયો દેખાય તો કદાચ જાય પાંદડા આવે, અંબાઈ છે નહીં. પાછું ઠેકડો મારવો જોશે મારે. છે ઘણા બધા પણ હે ને મિત્રો પોપટ નથી ખાવા દેતા. અહીં દેખાય હોત જાય છે. કલ્પેશ ચાકર લઈને આવ્યો.
આવડું.
હા, શું કરે પાડ ને, એને જ પાડવાનું, ઉપલું પાડવાનું.
પાડવાનું હોય ના નો.
હા, મસ્ત થઈ ગયું મિત્રો.
હાવ નહીં પાઈ ગયું.
એટલે આવું તોડવાનું, નકર આ પોપટ આપણા ભાગમાં જ નહીં આવવા દે. ચલો મિત્રો,
કોઈને ઈ બીજું કેવું છે?
હે તમારે ખાવું છે જામફળ તો ખાઈ લીજો. એ તો કાસા થઈ ગયું, એક જ હતું ખારું ખાઈ એવું. ચાલો ડાયરો, હવે ને ધોરિયા કરવા જવું છે. ધોરિયા ઘઉં તો આપણે હે ને બધા કમ્પ્લીટ પી ગયા છે. હવે ને ધોરિયો એક બાકી છે ચણામાં. બાપુ આપણે ધોરિયો કરી ને બાપુ એટલે કેવું લસણ ને એ બધી પાઈ દે એને મસ્ત પી ગયા આપણે ઘઉં.
ચાલો ફાઇનલી મિત્રો, આપણે છે ને કમ્પ્લીટ મસ્ત મજાનો ધોરિયો થઈ ગયો છે અને જો પાણી પોગાડી દીધું ઠેઠ ઘેરે. જો સામે છે દેખાય મસ્ત મજાનું છે ને પાણી ચાલુ કરી દીધું છે. અને ડાયરો અત્યારે ને વોઇસ ઓવર કરું છું, એમ કે વિડીયો શૂટ કર્યા ને ત્યારે અવાજ માઇક બાઈન હતું તો અવાજ જ ના આવ્યો. તો અત્યારે હે ને મિત્રો મસ્ત મજાનું ને હું વોઇસ ઓવર કરું છું. ચાલો મિત્રો બાય. તે જો મસ્ત મજાની છે ને ચા ને આજ તો ને નાસ્તામાં આપણે ચા ને સેવ ખાવાની છે. જો મિત્રો મસ્ત મજાની છે ને પીળા કલરની જમરાક સેવ, એ તે વળી બેનના કારખાનેની સુરત દાદાની કિરાણું આમાં આવે અને હાલો મસ્ત મજાની ચા ગળાય છે. પછી કરી લઈ મસ્ત મજાનો ચા અને સેવનો નાસ્તો.
તો મિત્રો હે ને આગળ વિડીયો શૂટ કર્યો ને તો માઇક ચાલુ કરતા જ ભૂલી.
મૂંગો મૂંગો વિડીયો બની ગયો.
મોંઘો વિડીયો બની ગયો, મોંઘો વિડીયો. હાલો ડાયો, ચા ને સેવ ને ખાઈ લઈ, મસ્ત મજાની નાસ્તો કરી લઈએ આપણે.
બપોર ચડી જાય, 2 વાગી જાય.
હા, થોડુંક રહ્યું છે. તો સમજી ગયો પીવા.
હાલો ડાયરો, ચા પીવા આવી જાઓ. આપણે પેલા વિડીયો બનાવ્યો હોય ને ફરી વિડીયો બનાવી ને એમાં પેલા જેવું ન આવે.
એને પેલા જે શૂટ કર્યો હોય ને એ તો ન જ બને.
ગમે એમ કરો ને તોય ન બને, ફરી વાર એવો વિડીયો ન બને પછી.
સમજાઈ ગયું. મિત્રો આપણે નાસ્તો કરી લીધો, ચા ને સેવ ખાઈ લીધી ને પાણી તો આપણે ક્યારનું ચાલુ થઈ ગયું. જુઓ મસ્ત મજાનું બંબો થાય. જુઓ એમ જાય છે આપણે તો ઠેઠ અમે એક કેરો લગભગ પી રેવા હતા ગયો બાપુ રહ્યા તે સામે.
અહીંયા સેજ ધોઈ નાખી જાય મિત્રો અહીંયા. હાલો મિત્રો, અહીંયા થોડુંક ખરખું કરવાની છે પાળિયું, ભર્યો એક કરવાનો નાનો એવો, ને પછી પેલા ખૂણામાં થોડું ખરખું કરવાનું છે. એટલે આપણું કામ થઈ જાય કમ્પ્લીટ. પછી હવે આને નકરું પાણી પાવાનું રહે હવે પાકે ત્યાં સુધી. ને ચણામાં એક બે વખત આપણે દવા છાંટવાની થાય. હજી ઘઉંમાં જ કાંઈ જરૂર ન પડે, ઘઉંમાં કંઈ છાંટવાની હોય નહીં દવા. છાંટી થાય ને એવું કંઈ છાંટવાનું થાય ને એ છાંટશું, બાકી કાંઈ છાંટવાની ન હોય દવા ઘઉંમાં. કેવું મસ્ત મજાનું પાણી હાલ્યું જાય મિત્રો. મિત્રો, હેઠે લીલું છે ને, ઘાય ઘા પાણી જાય છે.
ઘઉં તો ઉગી ગયા ગમતા.
હે
ઘઉં મોટા હતા
ઓગી જાય ને, લીલું છે હેઠે.
બે દીમાંથી બહાર આવવાના.
ઓલા થોડુંક આડું કરું લે, એટલે ખૂણામાં વહી જાય. જાય છે ને મિત્રો ઘાય ઘા. 3-2 દી જવા દે ને પાછું ફરીને પાણી પાઈ દેવાનું, ઘાય ઘા નીકળી જાય બધું. જાય છે ને મિત્રો એ ખરખું પાણી. મિત્રો, ટાઈમ થઈ ગયો આપણે મસ્ત મજાના બપોરા કરવાનો. કેટલા? 1:45 વાગી ગયા છે. તો એને બપોરા મિત્રો રીંગણા બટેકાનું શાક, ઘી વાળો રોટલો બાજરાનો છે. દર્શન ખાવા બાજરાનો રોટલો? અમારે બધા હાથ ઉડા થઈ ગયા છે બાળકો. કા દર્શન?
લાવતો
એમાં બટેકા બટેકા લીધા, રીંગણા લીધા જ નથી.
અત્યારના છોકરાને રીંગણા કેમ નહીં ભાવતા હોય?
શી ખબર હવે.
કોઈને દર્શનને એકને નહીં, કોઈને રીંગણાનું શાક ન ભાવે,
બધાને ભાવે, આપણા છોકરાના
ઘણા ન ભાવે.
કમેન્ટ કરજો મિત્રો, તમારા કોઈને નાના બાળકો રીંગણાનું શાક ભાવે નહીં ભાવતું?
બધાને.
અમારે બધા બાળકોને નહીં ભાવતું, એક બે ને ભાવે. અમારે દર્શનના પપ્પાને નહીં ભાવતું ભાઈ રીંગણાનું શાક.
હા, એમને દર્શનના પપ્પાને પેલા ભાવતું હતું, હવે નહીં ભાવતું.
કાંઈ એને આખા રીંગણાનું હોય ભાવે, આખા રીંગણાનું, નકરા રીંગણાનું હોય ભાવે, રીંગણા બટાકાનું ભેગું હોય ને તો પાછું ન મજા આવે.
આપણે ત્યાં બધી હાલે, એક કારેલા સિવાય. કારેલાનું ખાવી બન્યું હોય તો ખાઈ જવી આપણે. બહુ છે કડવું હોય ને એટલે ન મજા આવે.
બધું શાક હાલે ક્યારે, પણ આમ સડી જાય ને તો બધું હાલવા માંડે.
વાડીમાં
બે દી નો ટાઢો રોટલો હોય ને તોય વયો જાય.
હા,
વાડીમાં
હા,
આમ તો એવું કરવાનું છે દર્શન, વાડીમાં ચડી જઈએ આપણે.
બે દિન ટાઢો હોય ને તોય વયો જાય, ઈ નો વધે.
પાવડો લઈને પાણી વાળવાનું.
ઈ નો વધે.
બાજુ તપેલામાં સોળેલું કરે
હા, તે પેલા બધો કસ વાટ્યો હોય.
મસાલા.
હા.
ધોઈ જાય કેમ તેલ વાળું સોયેલું કરવું પણ ઘી વાળો સોયેલું ન લ્યો, તોય કઈ નાખવાનો.
ચાલો મિત્રો, આપણે હે ને ઘી વાળો છે, આ થઈ ઓલા થાય. ઠંડી ઠંડી આવી ગઈ છાશ. આ કેમ ભેંસની હોય એવું લાગે છે?
કાલ ક્યાં દૂધ પમદી ભરાવાનું, ગાડી નથી.
પમદી ભરવા નતા ગયા.
ના, ભેંસનું દૂધ પડ્યું છે.
તો આમ કેમ ભેંસની હોય એવું લાગે છે?
ગાયનું છે.
ઘાટી ઘાટી. હાલો મિત્રો, છે ને 4:15 વાગી ગયા છે. ત્યાં આવ્યા હતા ઘૂમરો મારવા. કદાચ એકાદ બે સીતાફળ જડે તો. હું આવી પેલા કલ્પેશ પગી ગયેલો છે. પછી ક્યાં દેવું છે આપણું વાઢી છે મિત્રો, ફરીને આવડું મોટું થઈ ગયું છે. થોડાક દી વાઢે એવું થઈ ગયા મસ્ત મજાનું. તો તમે હું ભીંડો વીણો?
ભીંડો
ભીંડો, લાલ ભીંડો
લાલ ભીંડો
શાક કરેલું નહીં થાય થઈ રહી હે.
થઈ છે.
કલ્પેશ સીતાફળ તોડી.
મેં સીતાફળ ત્રણ કીધું આખા સામાન કાંટો મેં ત્રણ જગ્યા. હાલો હવે અહીં મસર કરડી.
મસરા કરડે મસરા. કેટલું ખાયલું હલર કે પૂરું થવામાં છે હવે. એ બાજુમાં હાલે હાલે મિત્રો, હજુ તો ઘણું બાકી છે મિત્રો. સુરત દાદા છે આ પહોંચ્યા છે. તો શાક કરે એટલું થઈ ગયું છે. અહીંથી નહીં થોડીક જરી ગઈ છે.
શાક થઈ છે પાર સુધી.
ખાઈ નથી ખબર. બે ત્રણ સિંગી સોટી કે ઓલા કણે સોટી છે, ઓલામાં સોટી છે. ચાલો ડાયરો, આપણે હવે એને જવું છે નીંદવા તુવેરનું. આપણે એને આમાં લીંદતા હતા હું ને કલ્પેશ. બાકી સુરત દાદા છે અહીંયા પહોંચ્યા છે. ને એને મિત્રો દાદાની ફોન આવ્યો, આપણે માંડવીનું ખડું કઢાવવા જવાનું છે. દાદાને એને હે ને એક પાસે એક આપણે ઓલું ભીમ દેખાય મિત્રો, આવડું દેખાય છે, દેખાય છે, દેખાય ને, એની પાછળ વાડી રાખીએ, ફાળ આપણે ભાગ્યું રાખ્યું છે. એમાં માંડવી આવી હતી, એમાં હે ને આજે અત્યારે હલર આવ્યું છે. ચાલો આપણે હે ને ઘડીક જાવી ટેકો દેવા અને પાથરા ને ખડના ઘરે લેતા જ આવી. ને ફાલ જો પાછો નવા સરથી જ આવી ગયો છે. પેલાનો બધો ખાઈ ગયો ને એ ઓલું ખાઈ ગઈ. એ બતાવું, હા ને પેલાનો ફાલ બધો ખરી ગયો, નવા ફૂલડા ચાલુ થયા છે. પૂછવા આવ્યું, પૂછવું અમારે. પૂછો, તું સવારમાં કેમ નથી આવી?
મેં તાર નથી આવતું તો મારે આવું કે દવાખાને ગઈ.
હે પૂરું?
આમ કાકા કાસુ છે, કાકા શું કે?
હે
અરે એમ.
લે, તને કે અત્યારે સાંભળ્યું છે. હાલો તાઈ,
બે કૂતરા થયા ખાલી.
નાના નાના ગલુડી આવ્યા.
ખાલી બે.
ગલુડિયા તે ઠેલો આઈને કેમ નહીં દીધો? નહીં હે હે નહીં, ઠેલો આઈને કેમ નહીં દીધો? લઈ લે, હાલો. ઠેલો આયા, ટિફિન આયા. નોખું નોખું. હે એ હજુ લીંદ્યા છે. હા, મારે જવું છે દાદા મિલે માઇનસ કઢાવવા. મિત્રો છે ને 8:30 વાગી ગયા છે ને બે ખળા કાઢવાના હતા, એ બધું એને નીકળી ગયું છે. હવે હે ને જવું છે ઘરે. ઘરે જઈ નાહી ધોઈને થઈ જાય ફ્રેશ ને વાળું લગભગ તૈયાર થઈ ગઈ છે. નાઈને પછી છે ને ડાયરો વાળું કરી લેવી. સામે જો હાઈવે રોડ જવા દઈએ હવે ઘરે મિત્રો. હાલો મિત્રો, ફીટ છે ને 9 વાગી ગયા ને નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે. રાત તો એને ડાયરો વાળુમાં જ એકલા વાળું કરવાની છે.
હા, એમ બધા વાત જોતી, પછી એમ મેં કીધું બેસી જાય ક્યારે આવશે.
મસ્ત મજાની ગાડી દૂધ શાક છે ને બાકી ડુંગળીનું શાક.
ડુંગળીનું.
હાલો, ડુંગળીનું શાક ઘણા દિવસ પછી આજ બન્યું છે.
ડુંગળીનું શાક ને બાજરાનો બધો બનાવ્યો છે.
અમારે મરચા,
મરચાં તળેલા.
તળેલા મરચા. હાલો ડાયરો, અને ખાઈને ઘડીક ચૂલે બેવું, ટાઈટ સડી છે મિત્રો.
ચૂલે જાવું તો લઈ લે.
ચાલો ને મિત્રો, હું ખાઈ લઉં અને પછી ઘડીક છે ને ચૂલે બે અવાજ આવી. ફાઇનલ મિત્રો, આપણે મસ્ત મજાની છે ને વાળું કરી લીધી છે અને આવી ગયો છું રસોડામાં તાપવા. મિત્રો, ટાઈટ સડી ગઈ મિત્રો. ગરમ ગરમ હાથ ને ચાલતો તો આયા બેઠો.
શિયાળાના ચૂલે ગમે, શિયાળાના ચૂલે ગમે, કાંઈ રસોડામાં ડોકાવી નહીં ન થાય.
અહીંયા પથારી કરી નાખી પડે રહોડા.
તો થાય, રસોડામાં ટાઈટ ન હોય, કારણ કે દેશી નળિયા રહ્યા ને એટલે ટાઈટ ન હોય ને અહીં ચૂલો જગતો હોય એટલે ટાઈટ ન હોય.
હાલો ડાયરો, તમારું તાપણું કરવું હોય તો આવી જજો.
દેતવા છે એટલે હળગાવટ ન પડે, તાપ આવે પાસે બેઠા હોય ને એટલે.
તો હાલો ડાયરો, હે ને થાકી ગયા છે આજ તો. અને આજનો વ્લોગ છે ને અહીંયા જ પૂરો કરી દઈશું. અને હવે છે ને આજનો વ્લોગ એડિટ કરી અને અપલોડ કરીને સુઈ જાવી હવે ફટાફટ, કેમ કે મિત્રો થાકી ગયા આજ તો.
ખેપટ આવ્યો હશે પાછો સામે માથે ઉડીને ફૂંક આવે સામે.
બહુ ધૂળ ઉડે નકરી. એમાંય તે પાછા માંડવી હારે ઓલી ગીરના ચાર માંડવી હતી ને તે નકરા ઢેફા ધારતા, આવડા નાવડા આવડા નાવડા થકવાડી દીધા,
એ ખેરી ન હોય ને એટલે ખેરે તો તૂટી જાય કે એટલે ખેરી ન હોય તો એટલે નકર ન હોય.
દોડવા તૂટી જાય. તો હાલો ડાયરો, આજનો વ્લોગ કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ કરીને જણાવજો. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.